હવે સરપ્રાઈઝ છે બધાને એવું તો ખબર પડી ગઈ. સરપ્રાઈઝ એવી છે કે આપણે બે હજાર ચોવીસ પૂરું થયું ને તેમાં ટોપ પરફોર્મન્સની એવોર્ડ દેવાનો ગણતરી હતી, એટલે મેં મારી રીતે ટ્રાય કરી છે. જેને એવોર્ડ આપ્યો છે ને એના ફેમિલીને એટલે બોલાવ્યા છે કે એના ફેમિલી સહિત એ લોકોનો મેડિક્લેમનો ત્રણ વર્ષ આપણે એનો વીમો ઉતારશે કંપની. મેડિક્લેમ ફૂલ દસ લાખ સુધીનો મેડિક્લેમ ત્રણ વર્ષ સુધી એને કાંઈ પણ ખર્ચો થાય ને તો એને મળી જાય એવું હેતુથી આ અજયભાઈ અને દીપકભાઈ એના વિથ ફેમિલી સહિત આવે. ઓફિસે આવ્યા પછી ઓફિસે જાય, ઘરે જાય ત્યાં સુધીમાં રસ્તામાં કાંઈ પણ થાય તો એને એક્સિડન્ટ વીમાના પૂરેપૂરો વળતર મળે, એકેય રૂપિયો એને ખિસ્સામાંથી ન કાઢવો પડે. એનો ને વિઠ્ઠલભાઈનો બેયનો એવો કર્યો છે.
મેડમ, તમારી આ ડીએસ કંપનીમાં આ બધી એક્ટિવિટી થાય છે તો એના વિશે કાંઈ કહેજો.
અત્યારે અમારો ડીએસ પરિવાર છે, એ અત્યારે આઠ કલાક અમે સાથે રહીએ છીએ, પણ ભવિષ્યમાં અમે ચોવીસ કલાક સાથે રહીએ એવો અમારો સ્વપ્ન છે કે ડીએસ પરિવારનું એક આખું બિલ્ડિંગ હોય, અમે ચોવીસ કલાક સાથે રહી શકીએ. એટલે માટે અમે સૌ સાથે મળીને આ કામ કરીએ તો એ જરૂર અમારું સ્વપ્ન પૂરું થશે.
તમે જે આ લોન દેવાનું કામ કરો છો તો એ બિઝનેસ તમે શું કામ પસંદ કર્યો?
બધા લોન શા માટે લે? પોતાનો બિઝનેસ વધારવા માટે જ લેતા હોય. એટલે આપણે જે બિઝનેસ અત્યારે જે કરતા હોય એનાથી વધારે ડેવલપ કરી શકે, મોટા બની શકે, એ માટે આપણે એ લોકોને બધાને લોન આપીએ છીએ.